જય શ્રી કૃષ્ણ મિત્રો, અને આજે તો આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે સીધો કેમ્બ્રિજ સેન્ટર મોલમાંથી.
યા યા આજ અમે ભાઈ ફ્રી શોપિંગ કરવા આવ્યા, ફ્રી.
અને કેમ આવ્યા છીએ? એક ગિફ્ટ કાર્ડ પડ્યું હતું અને અત્યારે ક્રિસમસનો સેલ ચાલે છે, તો બધું ભેગું કરીને આજે આપણે ફ્રીમાં શોપિંગ કરવાના છીએ. એના માટે
પ્લસ બીજી શોપિંગ એ કરશું, પણ ફ્રીમાં પહેલા તો કરશું અમે.
ફ્રી શોપિંગ કરવાની છે ને, એના માટે આપણે ફરવું પડશે, શોધવી પડશે ને વસ્તુઓ કે કઈ આપણા કયા સ્ટોર આપણા ગિફ્ટ કાર્ડમાં છે, શું છે શું નહીં.
હા,
તો ફરો અમારી સાથે ને આજે તો મજા કરવાની છે
મજા. અમારું કેમ્બ્રિજ સેન્ટર મોલ જોઈ લ્યો તમે.
અને જોઈએ કે આપણને ફ્રીમાં મળે છે કે નહીં. પહેલો પ્રશ્ન તો એ છે.
તો ભાઈ જસ્ટ કોઝીમાં આવ્યા છે આપણે લેવા. જો આ આપણી દુકાન હે અને ઓલી અંદર હે, હમણાં તમને બતાવું. ને કંઈક પકડ્યું હે. શું લીધું હે છોરી?
લેગિન્સ
લેગિન્સ કાળા કલરની કે બ્લુ હે? મને તો કલર નથી દેખાતો હરખો.
બ્લેક છે, બ્લેક
કયું ગમ્યું તો આમાંથી?
જોઈએ હવે કઈ લઈ, બાકી મને બ્લેક વાળી ઈચ્છા હે.
એટલે લઈ હજ કે ખાલી જોવાનું જ છે?
વિચારીએ તો હવે
લોભણી.
હું વિચારું દસ વાર કઈ પણ વસ્તુ લેતા,
હા, અમારા જેવા હોય તો લઈ લીધું હોય સીધું.
એટલે હું તારા જેવી નથી.
બરાબર. તો મેડમે પેલી એવી વસ્તુ લઈ લીધી હે, માંડ માંડ.
પાંચ થી છ સ્ટોર ફર્યા પછી પહેલી વસ્તુ લીધી કા?
હા, તો હું
પણ આપણે જે ફ્રી શોપિંગ કરવા આવ્યા હતા એ પોસિબલ ના થયું, કેમ કે મારું જે ગિફ્ટ કાર્ડ હતું એ આ સ્ટોરમાં ચાલે એમ નહોતું, એટલે આપણે આના માટે તો પૈસા દેવા જ પડ્યા છે.
હા નહોતું, બરાબર.
તો સ્ટે ટ્યુન રહેજો કે ફ્રી શોપિંગ ક્યાંથી થાય છે.
હા, હમ ફ્રી જોવાનું હે આપણે. અમારા મોલમાં જો કાર્ટનું હે અહીંયા નાનકડું ગો કાર્ટ,
કેવી ચીચિયારી સંભળાય.
રોતા હોય એવું. જો તો જો ડ્રીફ્ટ મારી જાય ઓલો. મારે કરવું છોરી, મારે કરવું.
હા તું જા.
પણ અહીંયા એકલો એકલો નો મજા આવે, બધા હોય તો મજા આવે.
હા એ વાત સાચી.
કા પાછા આવશું. હા, જો મજા આવે એવું હે.
સ્ટોરમાં આવ્યા હતા ને એક, અને આની આ ચડાવી લીધું છે. આવ્યા તયુનું કે પહેરીને જોઈ લઉં.
આમ ફીલ લઈ લો હું કહું.
હા પહેરીને જોઈ લઉં, કા ફાવે તો લેવા થાય.
હા, ના સારું હે.
આપણો હીરો હણ ઘરાઈ ગયો છે અને એક જેકેટ ને એક ટી શર્ટ પકડ્યું છે, તો લઈ લે કા.
હો બા, આપણે એવું નાનું નાનું લઈ લઈ.
એવું ખુશ તો છે કે નહીં તું આ લઈ નહીં તો કે
અરે ફૂલ ખુશ છું, ખુશ થોડો ના હોય હું.
તો વાંધો નહીં. દર્શનને એટલા કપડાં ગમે કે કદાચ રોજ નવા નવા પહેરાવીને તો ત્રણસો પાસઠ કપડાં પહેરવાય, એને કોઈ તકલીફ ના હોય.
નથી નથી, નવે નવા લઈને આને હું કાલે ને કાલે પહેરી લે પહેરી લે.
એવું
એવું નહીં કે આપણે હાચવીને રાખીએ, દિવાળી આવે વાં આવે, લીધું પહેરી લે.
તો ખરીદી તો ઘણી કરી એમ તો બે ત્રણ સ્ટોરમાંથી, પણ કઈ હજી સુધી ફ્રીમાં નથી આવ્યું.
જોઈ લે, ફ્રીમાં નથી આવ્યું.
દર્શન આપણે ફ્રીમાં લેવા માટે નીકળ્યા હતા હો, અમે ભૂલી નથી ગયા કે આપણે જે ગિફ્ટ કાર્ડ છે એ વાપરવાનું છે, પણ આ તો હવે જે થોડું થોડું ગમતું જાય લેતા જાય છે, બાકી ફ્રી વાળું તો લઈને જ ઘેર જવાનું છે.
હા હા, મળશે મળશે નિરાંતે. હા, જો લઈને જ જવું.
Few moments later.
એવા હોય માણસો ગાડી ઉપર ક્રિસમસ લાઇટ્સ લગાવી. દર્શન તારે નથી લગાવી ને?
ના અરે હવે ઝબકારા મારે ભાઈ.
અને આ જોઈ લ્યો, નવું લીધેલું જેકેટ અહીંયા જ ઠપકારી લીધેલું હે આની.
એમાં હું ને લાંબુ કઈ વેટ થોડો કરવાનો હોય.
કાલનો એ વેઇટ નો કર્યો ને ઘેર પહોંચવાનો એ વેઇટ નો કર્યો. આવ્યા છીએ ગેપના સ્ટોરે, કેમ કે ગેપના સ્ટોર ઉપર છે આપણે કાર્ડ આલી શકે એમ છે.
ફાઈવ પર્સન્ટ ઓફ છે અને નકર એ કાર્ડ છે આનું.
અચ્છા, હાલો તો જાય, કેવું ઓફ છે ને મળે મળવું જોઈએ આપણે તો મેન ઈ છે કા.
જો ભાઈ આવ્યા ભેગું પહેરી લીધું આની તો હુડી.
ટ્રાય તો કરવું પડે ને પહેરીને કેવી મજા આવે છે.
મજા આવે એવું છે, સ્મૂથ છે કાપડ.
થોડીક વાર પહેરવું એટલે ખબર.
ગેપમાં તો અમારો કદનો મેળ આવ્યો નહીં, કારણ કે ભાઈ કે હા એટલું બધું ખાસ હતું નહીં. પણ ભાઈ આને લે મારી ઘરવાળીને,
ખાસ તો હતું પણ મન ના મેળાયો.
હા એ જ કહું, મારી ઘરવાળીને જો શોપિંગ કરવા લઈ આવી હોય ને તો સવાર વહેલી સવારે લઈ આવવાની, તઈ અત્યારે મેળ આવે, બાકી તો તમારે સવાર પડી જાય.
પછી
આ મારા મામા મામી એટલે કે મારા સસરાજી છે ને રામ મામા, એને અને મારા મામીને હું કઈ ખબર પડી ગઈ છે સાંભળીને કે ભાઈ સાચું જ છે આ, બરાબર ને?
એને તો તને પહેલા જ વોર્નિંગ આપી હતી કે દર્શન બધું સાચું, પણ દિગ્જીતની જોડ ખરીદી કરવા જાવ ને ઇઝ વર્સ.
મન મામીએ પહેલા જ કીધું તું. આ છેલ્લી જગ્યા છે ભાઈ, જો તારે લેવાની ઈચ્છા હોય ને તો અહીંથી મળી જવું જોઈએ, બાકી શોપિંગ વગરની રહેજે,
હાલો હાલો ગોતી લઈશ સારું.
બરાબર?
હા
આટલું બધું હાથમાં પકડાવ્યું છે અને એના હાથમાં હજી એટલું બધું છે, પણ આમાંથી કઈ ગમશે કે લે કે કઈ નહીં, એમને મૂકી દે પાછું.
જોઈ હવે તો બધું મેળ આવે.
આમ જોતો હાવ કોથરો ઢગલો ભેગો કર્યો. તો ભાઈ ફાઇનલી ફ્રી વાળું ગોઈતું તો ખરી હો.
આટલું ફર્યા પછી જે વસ્તુ આપણે લેવાની હતી એ લેવાઈ ગઈ છે ફ્રીમાં.
હા
એક સ્વેટશર્ટ આવ્યું છે.
નાઈસ, ગમ્યું ને પણ તને?
ઓફકોર્સ ગમે જ ને, આટલી વાર જોઈને લીધું હોય, આટલું રેખડા હોય પછી તો ગમે જ ને.
હા હા હાલો હાલો. તો
તો જો આવી ગયા છીએ ઘરે ને દર્શન કરે છે ગાડી પાર્ક, અને હવે જઈને બતાવીએ કે હું હું મસ્ત મસ્ત વસ્તુ લઈ આવ્યા.
સવારે અમે ગયા તા રીલનું પ્રમોશન કરાવવા ગયા હતા, બરાબર ને? એક રેસ્ટોરન્ટનું સમોસા બાર કરીને છે અમારે અહીંયા. તે જો ત્યાંથી અમારે આ લોકોએ અમને આપ્યું છે ખાવાનું, પાર્સલ કરી દીધું હતું કા.
બપોરે તો અમે અહીંયા ખાઈને આવ્યા હતા તો બહુ ભૂખ નથી એટલે પડ્યું હતું.
હા
અત્યારે આટલું ફરીને આવ્યા તો ભૂખ લાગી ગઈ તો ખાઈ છે
ફૂલ ભૂખ લાગી. તો જો આપણી પાસે મેગી સમોસું છે, ફ્રાઈસ છે ને આ સમોસા સમોસા ફૂટીને હે ભાઈ.
સમોસા પુટીન. હમ
હાલો ખાઈ લે. વસ્તુઓ બધી લઈ આવ્યા ને આની ઠપકા લીધા એના ચશ્મા.
આ એક મસ્ત વસ્તુ આમ એક ઓફરમાં હતી બાય વન ગેટ વનમાં, તો આ બે મસ્ત ક્યુટ ક્યુટ વસ્તુ લીધી છે.
હા આ જો આ મસ્ત વસ્તુ છે, આના એરપોર્ટ્સનું કવર જો ક્યુટ, આમ ખોલ તો જોઈ લે.
કવર
આ તો જો માળા.
આ ઓફરમાં હતું, આ બે બાય વન ગેટ વન, તો મેળ પડી ગયો મારો.
હા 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 વાહ. અને બાકી જો આવું બધું થોડું થોડું લીધું છે, બરાબર?
થોડીક ફ્રીની શોપિંગ તો એક જ વસ્તુ આવી, એની પાછળ ખર્ચો કેવડો કરી એક.
<laughs> હો એમ જ હોય,
પણ આખા વર્ષમાં મેં ને દર્શન અહીંથી આટલા જ કપડાં લીધા, બાકી ઇન્ડિયાથી બહુ બધા મંગાવ્યા છે એટલે અહીંયા માપ રાખ્યો.
બસ આટલું જ લીધું. હા હમ
Three hours later.
તો ભાઈ મસ્ત દિવસ ગયો આપણો ને જમવાનું પરફેક્ટ આપણે જમી લીધું. હવે વારો છે આપણો કમેન્ટ્સ રીડ કરવાનો. અને ઓલી જો કંઈક એનું ઓલું નવું રમકડું લીધું છે તે પકડીને જતા વર્ગી છે. હું એને તારે એ જોયા જ રાખવાનું આખી રાત સવાર સુધી
એવું નથી, મસ્ત આવ્યું તો હું જોઉં છું કે બસ મને મજા આવે જોવાની. જો
જોતી રહીમાં રાખજે બા સવાર સુધી.
ના ના
<laughs>
તો આજે આપણે ગયા હતા શોપિંગ કરવા. મેઇન તો આપણું જે ગિફ્ટ કાર્ડ આવ્યું હતું મને છે ને ઓફિસમાંથી, મતલબ કે હું જે પ્રીવિયસ વર્ક કરતી હતી ત્યાંથી મને મારી એક ફ્રેન્ડ સારી એવી બની ગઈ હતી તેનિયા કરીને.
હા,
તો એને મતલબ કે આખી ટીમ તરફથી મને, ના તેનિયા, તા આપણે આપણી લેંગ્વેજમાં, ઇન્ડિયન લેંગ્વેજમાં કહીએ તો તાનિયા, પણ તેનિયા અહીંયા પ્રોનાઉન્સ થાય.
ટેણિયા ટેનિયા, હા.
તો એણે મને ગિફ્ટ કાર્ડ આપ્યું હતું. એ ગિફ્ટ કાર્ડમાં કેવું હતું કે અમુક સ્ટોર્સ હોય એમાંથી ગમે તેમાંથી હું યુઝ કરી શકું, રાઈટ?
હમ હમ જેમ કે
તો ઘણા બધા હતા, જેમ કે વિનર્સ, પછી માઇકલ્સ, ગેપ, પછી બાથ એન્ડ બોડી, બહુ બધા હતા.
ગેપ, હા, ટૂંકમાં મોટી મોટી બધી કંપની.
મને આટલા, હા બહુ બધા હતા, પણ મને પાંચ સાત યાદ છે.
હા. હમ
એમાંથી ઘણું બધું લઈ શકતા એવું હતા, પણ મને ઈચ્છા હતી કે મને કપડાનો બહુ શોખ છે, તો ઈચ્છા હતી કે કપડાં લઈ કા.
હમ
તો દર્શને કીધું કે વાંધો નહીં, તો એના માટે
ભાઈ ઈચ્છા આની હતી ને બે વસ્તુ મેં ભેગી ભેગી ઠપકારી લીધી ખરેખર.
ઈચ્છા તો ઠીક, લેવાનું મારું જ હતું, ફ્રી શોપિંગના નામે જ ગયા હતા.
હા
પણ સાથે સાથે જે બોક્સિંગ ડેનો સેલ ને થોડું બધું હતું અને દર્શનને એમાં એક બે વસ્તુ ગમી ગઈ તો એને ઠપકારી લીધી.
હા
મેં એકાદ બે વસ્તુ લીધી. જો આ તો નહોતું જ લેવાનું, પણ આ એટલું મસ્ત હતું ને તો ઈચ્છા થઈ ગઈ તો લઈ લીધું.
હમ તો ભાઈ હવે આપણો ટાઈમ થઈ ગયો કોમેન્ટ્સ રીડ કરવાનો. તો પહેલી કોમેન્ટ આપણે riddhi બોલશે. શું હે ભાઈ?
ઋષિલે એવી કમેન્ટ કરી છે કે hello guys, I have a question for you. I want to pursue cyber security from Canada. Should I come for that and is it high demand job? Like what are the chances of getting the job after graduation? As I am asking this question because almost in your family there are people uh, who are in I T sector, hoping that you will answer my question.
hmm hmm એક મિનિટ, તો પહેલા હું તમને એને ગુજરાતીમાં કહી દઉં. એ ભાઈ એમ કહેવા માંગે છે કે ભાઈ એને સાયબર સિક્યુરિટીનો કોર્સ અહીંયા કેનેડામાં કરવો છે, તો એ આગળ ટૂંકમાં કરશે કોર્સ પછી જોબ મળવાના કેટલા ચાન્સીસ, મીન્સ કે ફિલ્ડ જોબ મળવાના કેટલા ચાન્સીસ એ અમને પૂછે છે, કારણ કે અમારા ફેમિલીમાં ઘણા બધા આઈટીમાં છે. તો હવે જવાબ દે riddhi.
તો હું એવું કહેવા માંગીશ કે અત્યારે કેનેડા આવવા માટેના જે પહેલાં બી આપણે કીધું હતું કે કેનેડા આવવા માટે સ્ટુડન્ટ માટે થોડુંક ટફ થઈ ગયું છે, કારણ કે જો if you are married or if you have fiancé અને ફ્યુચરમાં તમે લોકો અહીંયા સેટલ થવાનું વિચારતા હો તો એ લોકોએ એવું પણ કરી દીધું છે કે તમારા જો નોર્મલ કોર્સિસ હોય ને, જેમ કે cyber security is normal course, પણ તમે જો મેડિકલ ફિલ્ડમાં છો તો જ તમે સ્પાઉસ વિઝા મૂકી શકશો.
હમ હા, બરાબર.
તો તમે ફ્યુચર પ્લાનિંગ, તમારું ફેમિલી પ્લાનિંગ અહીંયા કરવા માંગો છો કે તમારા ફેમિલીને અહીંયા સેટલ થવું છે, તો સાયબર સિક્યુરિટીનો કોર્સ એમાં વેલિડ નહીં ગણાય.
હમ નહીં ગણાય.
અને એના માટે હું એવું કહીશ કે બેટર તમને કોઈ એજન્ટ આન્સર આપી શકશે, પણ મને આઈડિયા છે ત્યાં સુધી તો એ નહીં જ ચાલે, રાઈટ?
રાઈટ.
પછી એમનો બીજો ક્વેશ્ચન એવો હતો એમાં એમાં કે ડિમાન્ડ કેટલી છે સાયબર સિક્યોરિટીની.
હમ હમ
તો એના માટે હું એવું કહી શકું કે સાયબર સિક્યોરિટીની ડિમાન્ડ તો છે, પણ લોકો બહુ જ બધા છે અત્યારે સાયબર સિક્યોરિટીનો કોર્સ કરતા હોય એવા કે કરી લીધો હોય એવા, રાઈટ?
અને સાયબર સિક્યુરિટીની જરૂર કેમાં વધારે પડે? તો કે ભાઈ બેંક બેન્કિંગ ડોમેઇનમાં વધારે પડે, બરાબર?
હમ
તો બેન્કિંગનું અત્યારે અહીંયા છે એમ તો આમ કાઇન્ડ ઓફ ફિફ્ટી ફિફ્ટી એમ.
અને અગેન હું તમને ફરીથી પણ એ કહીશ કે કદાચ ડિમાન્ડિંગ જોબ હોય, અવેલેબલ પણ હોય, પણ લોકો બહુ બધા છે કે જેને આ કોર્સનો ગ્રેજ્યુએશન ઓલરેડી કરીને કેનેડામાં રહી રહેલા છે લોકો.
હમ હા
તો કેવું થશે કે તમારા લક, તમારી મહેનત, પછી તમારો એક્સપિરિયન્સ શું છે. જો તમે હાવ ઝીરો એક્સપિરિયન્સ વાળો હશે તો અગેન that is ડિફિકલ્ટ.
હમ નહીં મળે. હા
તો એ બધા ફેક્ટર બહુ આમાં અપ્લાય થાય, એટલે અઘરું તો છે, but we cannot answer you, right?
હમ try કરી શકાય એમ તો. હા
અમે તમને કંઈ કહી ના શકીએ કે આવું કરાય કે આવું ના કરાય.
હા
it's better કે તમે કોઈ એજન્ટને પૂછો, અત્યારે કેનેડાની હાલત શું છે એ જાણો, તો એના ઉપરથી પછી તમે ડિસાઇડ કરી શકો કે તમારે શું કરવું જોઈએ.
ક્યાંકથી ઇન્ફોર્મેશન જાણો. રાઈટ.
તો નેક્સ્ટ કમેન્ટ છે અઘારા નયનની, અને એને એવું કીધું છે કે આપણે લાસ્ટ વિડીયોમાં, મતલબ કે લઝાનિયાવાળા વિડીયોમાં ઓલા બધા આવ્યા હતા ને, રોહન ને એ લોકો ભાઈના ફ્રેન્ડ્સ છે, તો એણે એવું પૂછ્યું છે કે આ લોકો આવ્યા હતા એ ઇન્ડિયન છે અને છે તો હિન્દી કેમ બોલે છે, ઇન્ડિયાના કયા સિટીના છે?
હા હા હા
તો ભાઈ, હું એવું કહેવા માંગીશ કે ઇન્ડિયામાં આપણી જે નેટિવ નેશનલ લેંગ્વેજ જે કહેવાય એ હિન્દી જ છે.
હિન્દી છે
તો હિન્દી એક એવી લેંગ્વેજ છે કે જે ઘણા બધા લોકો બોલતા હોય, કોમન હોય.
બોલતા હોય.
આપણે તો ગુજરાતી છીએ એટલે આપણે ગુજરાતી બોલીએ છીએ, બાકી અધર પર્સન કોઈ ઇન્ડિયન મળશે આપણને તો આપણે પહેલાં હિન્દીમાં વાત કરશું, પછી એનું નેટિવ કયું છે એ ઉપરથી કદાચ ગુજરાતી છે તો ગુજરાતીમાં આવશું.
હમ તો હિન્દીમાં જ વાત કરશું. હા, અને એ જે હિન્દીમાં બોલતી હતી માનસી, એ છે રાજસ્થાની, મારવાડી છે,
હા, એ મારવાડી છે, એટલે એની પોતાની લેંગ્વેજ મારવાડી છે, પણ મારવાડી પ્લસ હિન્દી મિક્સ કરીને અમારી સાથે કરે છે કમ્યુનિકેટ.
મિક્સ કરીને બોલે. હા, તો એને થોડું થોડું ગુજરાતી હવે આવડવા માંડ્યું છે એટલે.
આવડે તો છે ને ગુજરાતી, પણ it's like કે એની નેટિવ લેંગ્વેજ હિન્દી છે, તો એ એટલી કમ્ફર્ટેબલ નથી ગુજરાતીમાં, એટલે એ હિન્દી બોલે છે.
હા, હિન્દી હિન્દી. હમ રાઈટ. આ તો હવે આમાં જ ખોવાણી છે, એટલે ભાઈ તમારો પ્રેમ અમને દેખાડતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને આમ જ અમારા વિડીયોને આમ શું કહે સપોર્ટ કરતા રહેજો, બરાબર ને? બાકી
બાકી અમને ઘણીવાર બિલીવ નથી થતું કે આટલા બધા અમારું યુટ્યુબ ફેમિલી થઈ ગયું છે અને અમે એમના માટે આ બધો એફર્ટ્સ કરી રહ્યા છીએ.
હમ
અમને પણ બહુ મજા આવે છે. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં.